એક વખત એક કંપનીના માલિકે નાની એવી વાતમાં પોતાના મેનેજરને ખૂબ ખરી ખોટી સંભળાવી દીધી. મેનેજરને ખૂબ ગુસ્સો આવ્યો, પણ માલિક સામે તો કાઢી ના શકે, એટલે બહાર આવી સ્ટાફ પર પોતાનો ગુસ્સો ઠાલવ્યો. હવે વગર કારણે સાંભળવું પડ્યું એટલે સ્ટાફને પણ ગુસ્સો આવ્યો, પરંતુ મેનેજરને તો કશું કહી ના શકે, એટલે બહાર આવી એક પછી એક બધા પોતાનો ગુસ્સો ગેટે ઊભેલા વોચમેન કાકા પર ઉતારવા માંડ્યા. સ્ટાફના ગયા પછી વોચમેને તાળું માર્યું અને ઘરે ગયા. ઘરે પત્નીએ પોતાની પસંદનું જમવાનું ના બનાવ્યું એટલે પેલો ગુસ્સો એની પર ઢોળી દીધો. પત્નીએ રૂમમાં આવી પોતાના દીકરાને એક થપ્પડ મારી દીધી અને કહ્યું, નકરો ફોનમાં ગેમ રમ્યા કરે છે, ભણવામાં ધ્યાન આપ. અને છોકરો પણ ગુસ્સે થયો અને બહાર રસ્તા પર આવી એક પથ્થર હાથમાં લીધો અને ગુસ્સામાં જોરથી ફેંક્યો. પથ્થર વાગ્યો એક કૂતરાને. કૂતરાએ આજુબાજુમાં જોયું તો ત્યાં એક માણસ વોક પર નીકળેલો. કૂતરાને થયું કે આણે જ પથ્થર માર્યો હશે, દોડીને ભરી ગયો બટકું. માંડ માંડ કૂતરાથી પોતાનો પીછો છોડાવી એ માણસ ઘરે આવ્યો. આ માણસ કોણ ખબર? એ કંપનીનો માલિક જ, જેણે સવાર સવારમાં મેનેજર પર પોતાનો ગુસ્સો ઉતારેલો. મિત્રો, તમારું કરેલું કર્મ તમારી પાસે ફરી ફરીને ફળ દેવા આવે જ છે, પછી એ સારું હોય કે ખરાબ. તમારું શું કહેવું છે કમેન્ટ કરજો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક અને શેર પણ.